ભાઈ, આજે દિવ્યેશભાઈનો જન્મદિવસ છે, ખૂબ જ સારી રીતે ઉજવણી કરી અને દિવ્ય સેતુ કાર્યક્રમ કર્યો, શું કહેશો?
મેં મારા દિવ્યેશના દિવસે જન્મદિવસ માટે બીજે ક્યાંય પ્રોગ્રામ કરું એના કરતાં મેં કીધું ભાવનગર જિલ્લામાં કરું કે એનાથી ને બધાને ખ્યાલ આવે કે પરસોત્તમભાઈ સોલંકીનો દીકરો મોટો થઈ ગયો, એટલે બધાને ખ્યાલ આવે એ માટે મેં આ પ્રોગ્રામ.
પણ અનોખી રીતના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે, દિવ્ય સેતુ કાર્યક્રમ રાખ્યો છે, શું કહેશો?
હર જન્મદિવસે ઘણા મારા મિત્રો દાંત કાઢતા હોય કે જન્મદિવસે તમારી ઉંમર વધે, તમે એનું સેલિબ્રેશન કરો છો એમ. ઘણા મારા સાથી મિત્રો હોય, મારી હારે સ્કૂલમાં હોય તો દાંત કાઢતા હોય, પણ હું એમને હસીને જવાબ દઉં ઘણીવાર કે ઉંમર વધવાનું નહીં, પણ હર વર્ષે મારા સમાજને કાંઈક ભેટ આપું ને એવા કાર્યક્રમો કરું છું ને એટલે હું બનાવું છું આ જન્મદિવસ. એટલે દિવ્ય સેતુનો વિચાર એક ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીની પ્રેરણાથી આવેલો. સમાજના તમામ અધિકારી, કર્મચારી મંડળ અને સમાજના સેનાના તમામ પ્રમુખોને એક તાતરે બાંધી અને સમાજના ઉદ્ધાર અને સમાજના વિકાસ માટે આ કઈ રીતે વધુમાં વધુ આગળ વધીએ અને સમાજને ઉપયોગી આપણે થઈ શકીએ એની માટે આ કાર્યક્રમનું આ દિવ્ય સેતુ નામ રાખીને આ કાર્યક્રમનું આજે અમે રાખેલું. ભવિષ્યના દિવસોમાં કોરી સેના સમસ્ત કોરી સમાજના તમામ સંગઠનોને સાથે રાખી અને 101 જેટલી કોરી સમાજની શાખાઓ નિમવી છે, જે સમાજના ઉદ્ધાર માટે, સમાજના દીકરા દીકરીઓ માટે, સમાજની આગલી ભવિષ્ય માટે વધારેમાં વધારે સમાજ ઉજ્જવળ થાય અને બલશાલી અને તાકતવર બને એનું આજે એક આ સંકલ્પ છે. સેતુ સમાન આ કાર્યક્રમની અમે શરૂઆત કરી છે મિત્રો.
દિવ્યેશભાઈનો જન્મદિવસ દર વખતે અનોખી રીતે ઉજવવામાં આવે છે, શું કહેશો? આ વખતે પણ સમાજનો ઉપયોગી એવો જન્મદિવસ ઉજવવામાં આવે?
આજરોજ મારા ભાઈ શ્રી દિવેશભાઈ સોલંકીનો 34મો જન્મદિવસ છે અને દર વર્ષની જેમ મારો ભાઈ દિવેશ સમાજને કંઈક ઉપયોગી થાય, સમાજમાં કંઈ સંદેશ આપે એવો જન્મદિવસ ઉજવે છે. અને મારા બાપુજીની જેવી આશા છે કે ભાઈ મારો ભાઈ પપ્પા જેમ જ હું પણ એવા અમે બધા પણ આશીર્વાદ આપીએ છીએ કે મારા પપ્પા જેવું જ મારો ભાઈ પણ એટલું કામ કરે અને સમાજમાં ખૂબ આગળ વધે, લોકોનો પ્રેમ મળે એવા સાથે આ જન્મદિવસ ઉજવ્યો છે એમણે.
તથા સમાજના ભાઈઓ તથા બહેનો, સૌપ્રથમ તો આજે મારા ભાઈનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે આજે મારા ભાઈને હૃદયથી ખૂબ શુભેચ્છાઓ આપું છું કે ભાઈ, જીવનમાં ખૂબ આગળ વધ અને જે સપનું બાપુજીએ તારા માથે મૂક્યું છે એ તું પપ્પા જેમ જ આગળ વધી અને સપનું પૂર્ણ કર એવી આ તકે એક બેન તરીકે તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. વધારે કંઈ નહીં કહેતા, જે વિચાર મારા ભાઈને આવ્યો છે અને એની સાથે તમામ જે લોકોએ મદદ કરી છે એ તમામ લોકોને, કર્મચારીઓ, મંડળો, તમામ શિક્ષકો, તમામ લોકોને જે અહીંયા ઉપસ્થિત છે, આમંત્રણને માન આપીને આવ્યા છે, એ તમામ લોકોને હું ખૂબ ખૂબ બિરદાવું છું અને ભાઈને એટલું જ કહીશ કે હર હંમેશ આવી જ રીતે ખૂબ આગળ વધ અને સમાજના કાર્યોમાં સમાજ માટે હંમેશા તત્પર રહે એવી આ તકે ઈશ્વર અને માતાજીને ચરણોમાં પ્રાર્થના કરું છું અને તને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આભાર.
દીકરાનો જન્મદિવસ હોય ને ત્યારે આ લોકો વચ્ચે મનાવે ને એનો મને આનંદ છે દિવેશભાઈ આજે. નકર રાજ્યના મંત્રીના દીકરા હોય, ભગવાનની આવી દયા હોય, એ જન્મદિવસ ક્યાં મનાવતા હોય મને તમને બંનેને ખબર છે. ત્યારે પુરુષોત્તમભાઈની પુનઃ કહું છું કે પુરુષોત્તમભાઈની જે ઈચ્છા હતી સમાજની સેવા કરવાની, એ સમાજની સેવા કરવા દિવેશભાઈ એ જ કેડી પર ચાલે છે. ત્યારે માતાજી એને ફરીવાર આ કેડી ઉપર ચાલવાની શક્તિ આપે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અહીંયા મારા આગળના એક બે વ્યક્તા બોલતા હતા, અમે આવ્યા સરકારી કર્મચારીના આગેવાનો હતા. મારે એક વાત આપ સૌને કહેવી છે, પુરુષોત્તમભાઈની અહીંયા ઉપસ્થિતિ છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર અનેક છેવાડાના માનવા સુધીની
ભાઈની આ બીમારી હોય, તબિયત, એની શરીરની તકલીફ હોવા છતાં આજે આપણી બધા વચ્ચે આવીને દિવ્યેશભાઈને આશીર્વાદ આપ. રાજકારણમાં અમે હોઈએ અને અમને રાજકીય આગેવાનોને અમારા દિલમાં વસાવવાનો કોઈ એવી જગ્યા મળી હોય તો એ પરસોત્તમભાઈ સોલંકી છે. મિત્રો, એક સેવાડાના માણસની ચિંતા કરવા માટે
એવા માનનીય આરસી મકવાણા સાહેબ ઉપસ્થિત છે, ત્યારે આપને વિનંતી કરીએ આજના અવસરે આપના પ્રાસંગિક ઉદ્બોધન માટે જોરદાર તાળીઓથી માનનીય આરસી મકવાણા સાહેબને આવકારીએ.
ઘણા વક્તાઓ છે, ખૂબ વાત પારસભાઈએ પણ કરી, વધારે મારે કાંઈ નહીં કહેવું, પણ મારો જે આ 25 વર્ષનો જે